યાત્રા બાદ ભગવાન પંદર દિવસ માટે મોસાળ ગયા છે, છતાં રવિવારે મોટી સંખ્યામાં ભક્તો જગન્નાથ મંદિરે આવ્યા હતા. ભક્તોનો ભારે ધસારો મંદિરમાં જોવા મળ્યો. એવું કહેવાય છે કે ભગવાન જે સિંહાસન ઉપર બિરાજમાન થાય છે તે રત્નદેવી સિંહાસનના દર્શન પણ મહત્વના છે. ભગવાન પંદર દિવસ મોસાળ જાય છે ત્યારે સિંહાસનના સંપૂર્ણ દર્શન કરી શકાય છે. આથી ભક્તો ભગવાન મોસાળ ગયા હોવા છતાં પણ દર્શન માટે આવતા હોય છે.
જે રીતે કે ભગવાનને આસ્થા અને શ્રદ્ધા જોડાય હોય હોય છે એટલે દર્શને આવતા હોય છે. પણ બારે મહિના તો આમ ભગવાન સિંહાસન પર બિરાજેલા દર્શન થતા હોય છે, પણ રથ આ ભગવાન જે જગ્યા પર બિરાજે છે એનું નામ રત્નવેદી સિંહાસન છે, એટલે વિશિષ્ટ રત્નવેદી સિંહાસનના દર્શન કરવા લોકો ખાસ વિશિષ્ટ પધારતા હોય છે કે આ પંદર દિવસમાં જ આ સિંહાસનના આવી રીતે દર્શન થતા હોય છે. બાકી તો ભગવાન સિંહાસન પર બિરાજેલા હોય એટલે એ રત્નવેદી સિંહાસનના દર્શન નથી થતા હોતા, પણ આ પંદર દિવસ એવા દિવસ છે કે ભગવાનની રત્નવેદી સિંહાસનના દર્શન થાય છે.
જળયાત્રા બાદ ભગવાન જગન્નાથજી પોતાના મામાના ઘરે જતા હોય છે, ત્યારે જગન્નાથ મંદિરમાં અત્યારે જે વાત કરવામાં આવે તો ભગવાન જે મામાના ઘરે ગયા છે, એટલે કે મૂર્તિ ભગવાનની જે હોય છે તે મામાના ઘરે મોકલવામાં આવતી હોય છે. સાથે જ વાત કરવામાં આવે તો આજના દિવસે અત્યારે લોકો દર્શન કરવા પણ આવતા હોય છે અને સાથે જ વાત કરીએ તો ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા છે, ત્યારે તમામ જે લોકો દર્શનાર્થીઓ જે છે તે દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા આવતા હોય છે અને સાથે જ ભગવાન જગન્નાથજીના મંદિરે આજે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જે છે તે દર્શન કરી રહ્યા છે. કહી શકાય કે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા છે, ત્યારે જળયાત્રા બાદ ભગવાન મામાના ઘરે જતા હોય છે અને મામાના ઘરેથી આગલા દિવસે એટલે કે સાત તારીખે રથયાત્રા છે, આગલા દિવસે તેઓ નિજ મંદિર પરત આવતા હોય છે અને વહેલી સવારે તેમની જે કહી શકાય કે મંગળા આરતી કરવામાં આવતી હોય છે અને નેત્રોત્સવ પણ કરવામાં આવતો હોય છે. તો કહી ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા ભગવાન હાલ પોતાના મામાના ઘરે છે, ત્યારે આગલા દિવસે જે ભગવાન છે મંદિરમાં નિજ પ્રવેશ કરશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
રાજ્યવ્યાપી પલ્સ પોલિયો અભિયાનનો ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રારંભ કરાવ્યો હતો. આ અભિયાન અંતર્ગત જીરોથી પાંચ વર્ષની વયજૂથના ત્ર્યાસી લાખ બોતેર હજારથી વધુ